ધીમે ધીમે બેસતો હતો તો મારા હસબન્ડ કે સારો વ્યક્તિ છે સારો વ્યક્તિ છે એવું કરી ને મારા ઘર સુધી પહોંચી ગયો અને ચાલુ ચાલુ રાખી પછી પૈસા લઈ લઈ જતો રહેતો બરજબરી કે તું મારા જોડે બોલવા ના માં રાખોડો ઉઠી દઈશ એમ કે અને તારા છોકરા તારી સજા તારા છોકરા ભોગવવી પડશે તારે મારા જોડે જીવીશ ને તે લગીને બોલવું જ પડશે કે મેં કે મારે હું તો હિન્દુ છું બરોબર મારે તો મર્યાદા બહુ હોય એમ તો કે કે તું હિન્દુ છે તો એમાં શું થઈ ગયું કે તાર જોડે તારી સજા તારા છોકરા ટક્કર મારીને જઈશ કે હું જેલમાંથી છૂટી ને ગમે એટલા કેસ કરશે ને પોલીસ સ્ટેશન કશું બગાડવાનું છે નહીં હું મોટો બુટલી છું છું બધાને પૈસા ઘરે કરુરાલ કરી છે કાચ બારી ના તોડી કાઢ્યા છે ધમકી આલે છે કે તારા બૈરા ને બાર કલાક ને તારું પોલીસ સ્ટેશન જેટલા કેસ કરવા ને કર અને રેકોર્ડિંગ કરવી ને તો પોલીસ સ્ટેશન માં કર લીજે પોલીસ વાળા કશું બગાડવા નહીં હું બે મહિના રહી નહી તીન મહિના જેલ જેલમાં રહી નઈશ ને બહાર નીકળીશ ને ત્યારે તને ઉઠીને તો લઈ જવાનું છું કે એવી ધમકી આલે છે ને તારા છોકરાને ટક્કર મારી જઈશ તારા husband ને ધક્કો મારી જઈશ એવું બધું બોલે છે મને હા મારા પતિ મને કર્યું કે તું કે તો police case કર ને police case ના કરે તો તું છૂટું હાલ કે નહીં રાખું તને એમ કે તો મારે છોકરા કોણ છે મમ્મી વગર ના થાય કે આ લુંટી એટલે મેં આ પગલું ભર્યું છે જે આરોપી છે એ રઈસ જશુભાઈ મહેરા કરીને છે એમની વિરુદ્ધમાં ફરિયાદ આપતા પોલીસે આ બાબત ને ખુબ ગંભીરતા થી લઈ અને તાત્કાલિક આરોપી ને અટક કરેલ છે બળાત્કાર ધમકી અને ફરિયાદી ના મકાન ઉપર કાચ ઉપર પથ્થર મારી અને કાચ તોડેલો તો એ બાબતના નુકસાન આ પ્રકારની બે ની અલગ અલગ સેક્શન સાથે ગુનો નોંધવામાં આવેલો છે અને પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ